સુરતમાં સરકારી કામદારો પર હુમલાના છે મહાનગરપાલિકામાં સફાઈ કામદાર તરીકે સેવા આપતા કર્મચારી પર હુમલો થયો હતો સફાઈ કામદાર તેના વિસ્તારમાં સાફ સફાઈના કામમાં હતા તે દરમિયાન હિન્દી ભાષી યુવકે બોલાચાલી કરી હતી ત્યારબાદ ભેસતાનાવાસ માં આવેલી ઓફિસમાં ઘુસી તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો જેથી સફાઈ કામદારને જમણા હાથના કોણીના ભાગે ઈજા પહોંચતા સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો ઈજાગ્રસ્ત કર્મચારી પ્રકાશ સન્યાસીએ કહ્યું કે હું સફાઈ કામદાર છું છેલ્લા ત્રણ દિવસ બાદ કામ પર હાજર હતો કોઈ પંડિત નામનો હિન્દી ભાષાએ બોલા ચાલી કરી હતી અપ શબ્દો કહેતા કચરાને ગાડી વાળો જતો રહ્યો હતો ત્યારે મને કહેવા લાગ્યો કે તમે હરામનો પગાર લો છો પરંતુ હું મારા અધિકારને ફોન કરતા ત્યાંથી નીકળીને ઓફિસ જતો રહ્યો હતો પરંતુ ઓફિસમાં ચપ્પું લઈને આવી ગયો અને મારા પર હુમલો કર્યો હતો જેથી મને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સમાં હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો

સ્થાનિક છે ભાઈઓ છે તે દારૂના નશામાં ફૂલ નશામાં હતો તો અમારી જે ડોર ટુ ગાડી આવે છે જે મારા વિસ્તારની અંદરમાં જે સ્પોટ છે તે સ્પોટનો અમે પહેલા નિકાલ કરીએ ત્યાર પછી હું મારા વિસ્તારમાં ઝાડુ મારું તો પહેલા ડોર ટુ ડોર આ શબ્દ બોલીને ડોટુ ડોર ટુ ડોર વાળો તાથી ગભરાય નહીં ગયો જ્યારે મેં મારા વિસ્તારમાં આવ્યો ઝાડુ લઈને તમારી હાથમાં કોઠરો હતો ઝાડુ હતો એમ કે મ્યુનિસિપાલટી હમ તુમલો હરામ કા પગાર લેતા એમ તેમ ફાલાનું ઢીકનું મારી હાથે તે બોલવા લાગ્યો પછી આ તમારથી વાત કરવા લાગ્યો પછી મેં બી આની હત્યે આઠ તમારથી વાત કરવા લાગ્યો પછી આની મારી ત્યાં બે બે શબ્દ થયાં તો પહેલાં મારી અહીંયા કોલર પકડી તો મારો અહીંયા છાંટો પકડી લીધો આના નાકના નિશાન બી અહીંયા બેઠા ઢગા મારી કોલર પકડી પછી મેં મારા અધિકારીને ઓફિસે જાન કરવા માટે આવ્યો કે ઉભો રહે કે મારા સાહેબને મેં બોલો તો મારા સાહેબજી રાઉન્ડ પર ગયેલા વિસ્તારમાં તો પહેલાંય મને ખબર નથી કે આના ખિસ્સામાં હું છે ને હું નથી જે પેલો જે મેં બહાર નીકળ્યો ને તો પહેલાં ડાયરેક્ટ મારા પેટમાં એમ ઘાલવા ગયો ને તમે જોવું તમે હાથ એમ કરી લીધો તો અહીંયા મારા અહીંયા લાગ્યો તો આખું મારું બ્લડ ઓફિસમાં જ ચાલુ રહી ગયું તો આ મારા મારી પાસે ફોટો બી ચા બધા પોયરા લોકો ફોટા વિડીયો બી પડ્યા બધું મારું ઓફિસની અંદરમાં બ્લડ જ બ્લડ તો ગેન જેવી આવી ને પછી આ લોકો મને એકસો આઠમાં લાવીને અહીંયા લાવ્યા તમારી આટલી જ રજૂઆત છે કે ઢંડુલી પોલીસ સ્ટેશનની અંદરમાં પીઆઈ સાહેબને મારી રજૂઆત છે હાથ જોડેના નમ્રતાથી વાત કરું છું કે આને કાયદાસરની ની કાર્યવાહી એની પર સજા થવા જોઈએ અને મને ન્યાય મળવા જોઈએ અને આજે મારી સાથે ઠેલું છે અને કાલ ઉઠીને મારા કોઈ કર્મચારી હાથે એવું થવાનું જોઈએ